ધોરાજીમાં બિસ્માર માર્ગોના મુદ્દે ફરી ઠેર ઠેર બેનરો લગાડાયા છે. ખાડા પુરાવાની નવી અદૃશ્ય ટેકનોલોજીવાળા બેનરો લાગતા ધોરાજીનું રાજકારણ ગરમાયું છે. ધોરાજીમાં માર્ગો પરના ખાડાઓ પૂરવા પાછળ રૂપિયા આઠ લાખના ખર્ચ પછી પણ સ્થિતિ જૈસે ધ તૈસે રહેતા ભાજપ સરકારનો ઉલ્લેખ કરી આ બાબતને ઉજાગર કરવામાં આવી છે. ધોરાજીમાં બિસ્માર માર્ગો પરના ખાડાઓ પૂરવા પાછળ રૂપિયા આઠ લાખના ખર્ચ પછી પણ સ્થિતિ તેવીને તેવી જ છે તેવો ભાજપ સરકારનો ઉલ્લેખ કરી આ બાબતને ઉજાગર કરવામાં આવી છે. ધોરાજીમાં રોડ રસ્તાઓના મુદ્દે અનેક લોકોએ નગરપાલિકા અને તંત્રમાં રજૂઆતો કરેલ છે, પણ શહેરના જુદા જુદા જેતપુર રોડ, નાગરિક બેંક ચોક, હોસ્પિટલ ચોક, ઉપલેટા રોડ, જમનાવડ રોડ અને શહેરની અંદરના રોડ હીરપરાવાડી, મોતીનગર તેમજ અન્ય રોડની હાલત અતિ ખરાબ હોય તેમજ મોટા મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને નુકસાન પણ થાય છે. ધોરાજીના જુદા જુદા વિસ્તારોમાં ભાજપ સરકાર છે તો ભાઈ, ધોરાજીમાં આઠ લાખના ખર્ચે રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવ્યા કેમ નથી? વાહ ભાઈ વાહ! ધોરાજીમાં ખાડા પૂરવાની નવી અદૃશ્ય ટેકનોલોજી તેવા બેનરો લાગતા ધોરાજીનું રાજકારણ ગરમાયું છે. તેમજ વિદ્યાર્થીઓ, વૃદ્ધો, ખેડૂતો અને આમ નાગરિકોને રસ્તા ઉપર ચાલવું મુશ્કેલ બની ગયેલ છે અને નાગરિક બેંક પાસે સિમેન્ટ રોડમાંથી ખિલ્લાસરી નીકળી ગયેલ હોતી છતાં પણ તંત્ર મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું હોય તેવો માહોલ સર્જાયો છે.
આજે છેલ્લા ઘણા સમયથી આ ધોરાજી શહેરની અંદર જુઓ તો અનેક રસ્તામાં ખૂબ જ ખાડા પડી ગયા છે, લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે કે આ ખાડા બુરો. ભૂતકાળની અંદર અમે અનેક કાર્યક્રમો પણ આપ્યા છે, પણ આ નિંદ્રાધીન તંત્ર કાંઈ કામ કરવામાં માનતું જ નથી. એટલે પછી ના છૂટકે અમારે અત્યારે આ બેનર મારી અને વિરોધ કરવો પડ્યો છે.
બેનર મારવાનું કારણ શું હતું?
સરકાર એમ કહે છે કે આઠ લાખ રૂપિયાના ખર્ચે અમે આ ખાડા પૂરવામાં આવ્યા છે, પણ તમે જોઈ શકો છો કે ધોરાજીમાં ક્યાંય તમને એવું નહીં લાગે કે આ ખાડા બુરાણા હોય. તો આઠ લાખ રૂપિયા ગયા ક્યાં?
રજૂઆત કઈ ધારાસભ્ય કઈ કરેલી રજૂઆત કઈ?
ભાજપના ધારાસભ્ય ખુદ એમ એમ કહે છે કે મેં રજૂઆત કરેલી છે. તો હું એવું એવું માનું છું કે જો એને રજૂઆત કરેલી હોય તો અધિકારીઓ એનું પણ ન માનતા હોય તો ધોરાજીની પ્રજા તો અત્યારે ભગવાન ભરોસે છે એવું કહી શકાય.